રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સ્લોવાકિયાની તેમની રાજકીય યાત્રાના બીજા તબક્કામાં બ્રાતિસ્લાવા પહોંચ્યા. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાજકીય યાત્રાના બીજા તબક્કામાં બ્રાતિસ્લાવા, સ્લોવાકિયા પહોંચ્યા. તેઓ ઓગણત્રીસ વર્ષમાં સ્લોવાકિયા પ્રવાસ કરનારા ભારતના બીજા રાષ્ટ્રપતિ બન્યા છે. આ યાત્રા દરમિયાન રાષ્ટ્રપતિએ બંને દેશો વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સ્લોવાકિયા અને ખાતે રાષ્ટ્રપતિ પીટર પેલેગ્રીની અને પ્રધાનમંત્રી રોબર્ટ ફિકો સાથે ઉચ્ચસ્તરીય ચર્ચાઓ કરી. આ મુલાકાત દરમિયાન બંને દેશો વચ્ચેના ઔદ્યોગિક અને સાંસ્કૃતિક સંબંધોને વધુ મજબૂત બનાવવાના પ્રયાસો કરવામાં આવ્યા. સ્લોવાકિયા યાત્રાના મુખ્ય આકર્ષક તરીકે રાષ્ટ્રપતિએ ટાટા મોટર્સના જેગુઆર લેન્ડ રોવર પ્લાન્ટની મુલાકાત લીધી. આ પ્લાન્ટ બે હજાર અઢારમાં શરૂ થયો અને તે બંને દેશો વચ્ચેના ઔદ્યોગિક સંબંધોનું પ્રતીક છે. રાષ્ટ્રપતિએ સ્લોવાકિયા સાથેના ઐતિહાસિક સંબંધો અને યુરોપિયન યુનિયન સાથેના ભારતના સંબંધોને વધુ મજબૂત બનાવવા માટે આ યાત્રાને મહત્વપૂર્ણ ગણાવી. આ યાત્રા ભારત અને સ્લોવાકિયા વચ્ચેના રાજકીય અને આર્થિક સંબંધોને નવી ઊંચાઈએ લઈ જશે.